ગિરનાર પર્વત પર સાત ઇંચ વરસાદ ખાબક્યો છે. ગિરનાર પર્વત પર વરસાદ થતા જ દામોદર કુંડમાં સવારે પાંચ વાગે પૂર આવ્યું. જુનાગઢ શહેરમાં મોડી રાત્રિથી જ છ વાગ્યા સુધી ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. ગિરનાર પર્વત પર સાત ઇંચ વરસાદથી દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. દામોદર કુંડમાં પૂર આવ્યું છે. સતત વરસાદી વાતાવરણના કારણે આ સ્થિતિ.
રાત્રિ જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ થયો હતો અને બારે મેઘ કાંગા થયા. ગિરનાર ઉપર સાત ઇંચથી વધુ વરસાદ થતા હાલ દામોદર કુંડમાં પૂર આવ્યું છે. હું જે આપને દ્રશ્ય બતાવી રહ્યો છું તે દામોદર કુંડના છે, જે દામોદર કુંડની અંદર હાલ અત્યારે ભારે પૂર આવ્યું છે. ગિરનાર ઉપર વરસાદ થતા દામોદર કુંડ છે તે બે કાંઠેથી હાલ છલકાઈ રહ્યો છે અને શહેરીજનો છે અને જે અહીંયા ભાવિકો છે તે આ ચાલુ વરસાદમાં પણ જે તે પિતૃ કાર્ય કરવા કે જે પોતાના કાર્ય કરવા જે કરતા છે ધાર્મિક, તે કાર્યો હાલ શરૂ છે. અને હાલ જે ગિરનાર ઉપર વરસાદ થતા દામોદર કુંડ છે તે તેમાં પૂર આવ્યું છે અને લોકો પણ અહીં આવી અને પૂરની મજા માણી રહ્યા છે. Atul Vyas, news eighteen Gujarati, Junagadh.
જૂનાગઢમાં વરસાદના પગલે રસ્તાઓ જળબંબાકાર થયા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના જૂના પ્રવેશદ્વાર પાસે પાણી ભરાયા. વાહન ચાલકો અને રાહદારીઓને પસાર થવામાં ભારે હાલાકી પડી રહી છે. દર વર્ષે ચોમાસામાં આવી સ્થિતિનું નિર્માણ થાય છે. તંત્રને અનેક રજૂઆતો છતાં કોઈ પરિણામ નથી મળ્યું. પ્રી મોન્સૂનની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ વરસ્યો. આઠ ઇંચ વરસાદ ખાબકતા ડેમ ઓવરફ્લો થયા. માણાવદરનો રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. રસાલા ડેમની તસવીરો જુઓ, ડેમ છલોછલ છલકાયો છે. સતત પાણીની આવક થઈ રહી છે, જે બાદ ડેમ ઓવરફ્લો થયો. નદી જળાશયમાં નવા નીરની આવક થઈ રહી છે. વરસાદી વાતાવરણના કારણે શરૂઆતનો વરસાદ છે અને તેમાં જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે. આ અદ્ભુત નજારો રસાલા ડેમનો છે, જ્યાં સતત પાણીની આવક થઈ રહી છે. ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે આ જે પાણી છે તે તેમના પાક માટે ફાયદારૂપ સાબિત થશે. માણાવદરમાં નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારના કારણે પરેશાની. ગોકુલનગર, અમૃતનગર, ગિરિરાજનગર સોસાયટીમાં કમરસમા પાણી ભરાયા છે. તો એક તરફ જળાશયોમાં, નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે, બીજી તરફ જે નાગરિકો છે તે પરેશાન બન્યા છે, કારણ કે સોસાયટીઓની અંદર સુધી પાણી ઘૂસી ગયા છે. કમરસમા પાણીમાંથી પસાર થઈને લોકોને રોજબરોજનો સામાન લાવવો હોય તો તે પાણીમાંથી પસાર થવું પડે છે, એટલે પડકારો તેમની સામે ઊભા છે. કેશોદના કેવદરા ગામમાં વરસાદી વાતાવરણ. સ્થાનિક વોકળામાં નવા નીર આવ્યા. વાવેતર બાદ વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. ખેડૂતોને આશા હતી સારા એવા વરસાદની અને એ જ પ્રમાણે વાતાવરણ.
સંવાદદાતા અતુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અતુલ, ગીર સોમનાથમાં અત્યારે કેવા પ્રકારનું વાતાવરણ તમને નજરે પડી રહ્યું છે? નદી જળાશયોની શું સ્થિતિ?
જી, આપને હું ચોક્કસ જણાવું કે જે રીતે ગત રાત્રિથી જુનાગઢ જિલ્લામાં મેઘરાજાએ તે ધમાકાદાર બેટિંગ કરતા સમગ્ર જિલ્લો છે તે જળબંબાકાર થઈ રહ્યો છે. હાલ હું જે બતાવવા જઈ રહ્યો છું તે માણાવદરમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબકતા રસાલા ડેમમાં પાણી છે અને રસાલા ડેમનું પાણી છે તે બાટવા ખારો ડેમમાં જતા હાલ જે જાણકારી મળી રહી છે તે મુજબ બાટવા ખારો ડેમના છ દરવાજા છે ઝીરો પોઈન્ટ છ એટલે કે અડધો ફૂટ ખોલવામાં આવ્યા છે અને સમગ્ર વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ જોવા જાય તો કેશોદ છે, માળિયા હાટીના છે, માંગરોળ છે કે અન્ય જે તાલુકાઓ છે ત્યાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. અને હાલ જે છે જુનાગઢની અંદર પણ ગત રાત્રિથી ધડબડાટી વરસાદ બોલાવતા છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. હાલ જે છે તે દામોદર કુંડની અંદર પૂર આવ્યું છે. ગિરનાર ઉપર સાત ઇંચથી વધુ વરસાદ થતા દામોદર કુંડમાં પાણી આવ્યું છે. હાલ જે કાળવા નદી છે તેમાં પણ પૂર આવ્યું છે. બીજી તરફ નરસિંહ મહેતા સરોવર છે તેમાં પણ નવા નીરની આવક થઈ છે. ખાસ કરીને જોવા જાય તો ગત રાત્રિથી જે રીતે મેઘરાજાએ જુનાગઢ ઉપર ઓળઘોળથી અને પોતાનું હેત વરસાવ્યું છે તો ક્યાંક પાણીને લઈને લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. તો બીજી તરફ આ વરસાદને લઈને ખેડૂતોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કે જે રીતે ખેડૂતોએ વાવણી કરી હતી તેના ઉપર આ અવિરત વરસાદ થતા આ જે વરસાદ છે તે કાચા સોના જેવો સાબિત થશે છે. બીજી તરફ જુનાગઢની અંદર જોવા જાય તો જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને ઝાંઝરડા રોડ ઉપરનું ગરનાળું છે કે જોશીપરાનો વિસ્તાર છે, તે સમગ્ર વિસ્તાર છે તે માત્ર થોડા વરસાદથી પણ બંધ થઈ જાય છે. ત્યાં આવતા જતા લોકોને છે તે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, હાલાકીનો સામનો કરવો પડે છે. બીજી તરફ મનપાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે પણ સામે આવી છે કે અનેક રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે, છતાંય પ્રી મોન્સૂનની વાતો કરતું મનપા હાલ પોકળ સાબિત થઈ રહ્યું છે. સ્કૂલે આવતા જતા જે બાળકો હોય છે, જે સ્કૂલ વાનો હોય છે તેને પણ મોટા પ્રમાણમાં તકલીફ હોય છે. છતાં મનપાના કોઈ કર્મચારી કોઈ બેરિકેડ લગાવવાની પણ કોઈ તસદી નથી લેતા, જેને લઈ અને વાહન ચાલકો છે, જે અજાણ્યા વાહન ચાલકો છે તે આવી રીતે ગરનાળાની અંદર પોતાનું વાહન નાખીને ઘણી વખત મુશ્કેલીનો સામનો કરી રહ્યા હોય છે. હાલ પણ જુનાગઢ જિલ્લાની અંદર વરસાદી માહોલ છે અને ધીમી ધારે હજુ પણ વરસાદ વરસી રહ્યો છે. જી.
આભાર અતુલ જાણકારી આપવા માટે. તો જુનાગઢથી અતુલ તમને જાણકારી આપી રહ્યા હતા કે જુનાગઢમાં શું પરિસ્થિતિ સર્જાઈ છે, કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો નાગરિકો કરી રહ્યા છે. પ્રી મોન્સૂન પ્લાન આજ પાણીમાં વહી ગયો છે, કારણ કે જે દાવાઓ થતા હતા તેનાથી વિપરીત હકીકત તમારી સમક્ષ છે.
અમરેલીના બાબરા પંથકમાં ધોધમાર વરસાદ. બાબરાની કાળુભાર અને ઠેબી નદી તોફાની બની. ઠેબી નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. રસ્તા પર નદીનો ધસમસતો પ્રવાહ વહેતો થતા ભીમનાથ મહાદેવ તરફ જવાનો માર્ગ બંધ કરવાની ફરજ પડી. ભરૂચમાં મેઘરાજાએ કરી ધમાકેદાર બેટિંગ. મોસમના પહેલા જ વરસાદમાં તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી. સેવાશ્રમ રોડ, પાંચબત્તી અને ફુરજા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. મહેસાણાના કડીમાં ધોધમાર વરસાદ થયો. કડીનો એસવી રોડ, સાહિત્ય રોડ, માર્કેટયાર્ડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો. કરણનગર રોડ વિસ્તારમાં ઘરોમાં ઘૂસ્યા પાણી.
બોટાદમાં સતત ચોથા દિવસે મેઘરાજાએ કરી સવારી. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. વાતાવરણમાં ઠંડક ફેલાઈ, તાતમાં ખુશીનો માહોલ. વલસાડમાં મેઘરાજાએ બોલાવી ધડબડાટી. ભારે વરસાદ વરસતા રસ્તા પર ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. રસ્તાઓ પર કેડસમાં પાણી ભરાતા વાહન ચાલકોની વધી સમસ્યા. ઉપરવાસમાં ભારે વરસાદથી રાજકોટના નાની પરબડીની ફુલઝર નદીમાં પૂરની સ્થિતિ. કોઝવે પર એક ફૂટ જેટલું નદીનું પાણી ફરી વળ્યું. ધસમસતા પાણીમાં ફસાયો બાઇક ચાલક. ન્યૂઝ એટીનની ટીમે જીવના જોખમે બાઇક ચાલકને બચાવ્યો. સુરતમાં ભારે વરસાદને કારણે રસ્તાઓનું ધોવાણ. અનેક રસ્તાઓ વરસાદી પાણીમાં ધોવાયા. રસ્તાઓ પર ખાડા પડતા વાહન ચાલકો થયા પરેશાન. પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પણ પાણીમાં. રાજકોટ શહેરમાં મેઘરાજાની ધુઆધાર બેટિંગ. ભારે વરસાદ બાદ એક મકાનની દિવાલ ધરાશાયી થઈ. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં. દિવાલ ધરાશાયી થતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. દિવાલ પડવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. યાત્રાધામ પાવાગઢ ડુંગર પર ધોધમાર વરસાદથી આહલાદક નજારો સર્જાયો. પાવાગઢના પગથિયા પર વહ્યા પાણી. વરસાદી પાણી ધસી આવતા રેલિંગને પહોંચ્યું નુકસાન. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ડાંગ જિલ્લાના વઘઈ, આહવા, સુબીર સહિતના સાપુતારા ખાતે વરસાદ. આહલાદક વાતાવરણને માણવા માટે પ્રવાસીઓનું ઘોડાપૂર ઉમટ્યું. પ્રવાસીઓની ભીડથી ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છવાયો. ગિરિમથક સાપુતારામાં વરસાદને કારણે વાતાવરણ આહલાદક બન્યું. રવિવારની રજા માણવા આવેલા પ્રવાસીઓમાં આનંદ છવાયો. ખેતીલાયક વરસાદની રાહ જોઈને બેસેલા ખેડૂતોની આતુરતાનો અંત. પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ. લોનાવાલામાં સતત વરસાદને કારણે પ્રવાસન સ્થળમાં ભૂસી ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. સુરતમાં વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કતારગામ વિસ્તારમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા. ચોમાસાની શરૂઆતમાં જ જળબંબાકારની સ્થિતિથી તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ. સુરતમાં વરસાદ વરસતા પાલનપુર જકાતનાકા પાસેની વિવેકાનંદ સોસાયટીમાં પાણી ભરાયા. બે ફૂટ સુધી પાણી ભરાતા વરસાદે તંત્રની પોલ ખોલી. વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકોને હાલાકી. સુરત શહેરમાં જળબંબાકાર. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ. સિંગણપોર, ડભોલી, વેડરોડમાં જળબંબાકારની સ્થિતિ. ધોધમાર વરસાદના કારણે કેડસમાં પાણી ભરાયા. સુરતમાં અવિરત વરસાદથી વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા. વેડ રોડ, ઉધના ગરનાળું, અઠવા ગેટ, મજુરા ગેટ સહિત સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં પાણી ભરાયા. શહેરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદથી સ્થિતિ બગડતા તંત્ર પણ એક્શનમાં આવ્યું. સુરત શહેરમાં ભારે વરસાદથી અમરોલી કોસાડ રોડ પર ભરાયા પાણી. કોસાડ આવાસ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો. વાહન ચાલકોને હાલાકી પડી. મનપાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ.
સુરત જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ. ચીકખાડીનો બ્રિજ પાણીમાં ગરકાવ થયો. લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળતા અનેક ગામનો સંપર્ક કપાયો. તંત્ર દ્વારા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો. સુરતના કડોદરામાં પહેલા વરસાદમાં જ હાલત ખરાબ થઈ. કડોદરાનું સરગમ કોમ્પ્લેક્સ બેટમાં ફેરવાયું. પહેલા જ વરસાદમાં કડોદરા પાણીમાં ગરકાવ થતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા. મોરબીમાં વરસાદના પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા. પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા. સરદારબાગ, લાતી પ્લોટ અને યદુનંદન પાર્ક સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. રસ્તા ઊંચા થઈ જતા લોકોને ઘરમાં ઘૂસ્યા પાણી. સુરેન્દ્રનગરના માલવણ ધ્રાંગધ્રા હાઈવે પર ખાબક્યો ધોધમાર વરસાદ. વરસાદે બેટિંગ કરતા હાઈવે નજીકની શેરીઓમાં ભરાયા વરસાદી પાણી. વાતાવરણમાં ઠંડક ફેલાઈ. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા અને દસાડા તાલુકામાં બે કલાકમાં ધોધમાર વરસાદ થયો. રાજકમલ ચોક, શક્તિ ચોક, શિશુકુંજ ચોકમાં પાણી ભરાયા. દુકાનદારો અને વાહન ચાલકોમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને રોષ. રાધનપુર અને સાંતલપુર તાલુકામાં જામ્યો વરસાદી માહોલ. રાધનપુર, પીપળી, કલ્યાણપુરા સહિતના પંથકમાં વરસાદ. વરસાદના આગમનથી ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ. મહેસાણાના કડીમાં ખાબક્યો ધોધમાર વરસાદ. વરસાદને કારણે રોડ રસ્તા પાણીમાં ગરકાવ. શહેરના નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. બનાસકાંઠાના ધાનેરામાં પણ વરસાદી માહોલ. ધાનેરાના વાછોલ, બાપલા, કુડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદની શરૂઆતથી ગરમીથી મળી રાહત. ખેડૂતોને વાવણી લાયક વરસાદ વરસે તેવી આશા. તાપીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખાબક્યો વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના ગામોમાં વરસાદથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ. મેઘરાજા મન મૂકીને વરસતા ધરતીપુત્રોમાં આનંદ. વડોદરા શહેરમાં સામાન્ય વરસાદમાં જ બાજવાનું રેલવે ગરનાળું થયું બંધ. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો. ગરનાળામાંથી તાત્કાલિક પાણીનો નિકાલ કરવાની માંગ. સામાન્ય વરસાદમાં જ લોકોની મુશ્કેલી વધી. ગાંધીનગરમાં એક દિવસના વરસાદમાં જ મનપાની કામગીરીની પોલ ખુલી. સેક્ટર બે ડીમાં રોડ બેસી ગયો. રોડ બેસી જતા કારમાં રોડના ખાડામાં એક કાર ઉતરી ગઈ હતી. વરસાદ ખાબકતા વડોદરા બન્યું ભુવાઓનું ગઢ. સુભાનપુરા વિસ્તારમાં પડ્યા અનેક ભુવાઓ. આત્મજ્યોતિ આશ્રમ જવાના રસ્તે એક સાથે છ ભુવા પડતા લોકોની ભારે હાલાકી. એક મહિના પહેલા બનાવેલો રોડ ક્ષતિગ્રસ્ત થતા તંત્રની કામગીરી પર ઉઠ્યા સવાલ.